હા.
બધા આવી જાઓ, બધા જોડે મારે ઝઘડો જ કરવાનો છે હવે.
હે?
બરાબર. અને તમારા સરપંચ બરપંચને જેને લઈને આવવું હોય ને એને લઈને આવી જજો.
હા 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 હા.
બરાબર. અને મારે એને રાખવાની છે, મેં રાખવાનો છે એને. બરાબર.
પણ પેલા એક વખત કહેવાની.
મેં એને રાખવાનો છે.
હું રાખું.
તમે ઊંધી વાત જો નસવાડીની અંદર આવવું હોય ને તો 10 વાર વિચાર કરીને આવજો.
હા હા. તું શોધું ફાલતુ આવી ધમકી ભોસડીના બીજાને દે દે.
હા, વ્યવસ્થિત. મેં મારી વાત સાંભળો, તમે ઊંધી વાત કરો છો ને એટલે મેં તમને કહું છું, તમે કોણ બોલો છો, તમે કહી રહ્યો છો.
હા હા.
મેં તમને કીધું ને મેં નસવાડી રહું છું.
એ ભાઈ બોલું છું એનો.
બરાબર. આવી જાઓ તમે એમ, તમે બધા આવો, આખું ખાનદાન લઈને આવજો.
શોધીના અહીં મૂતરવાની જગ્યા નહીં મળે.
આખું ખાનદાન લઈને આવજો એમ, આખું ખાનદાન લઈને આવજો.
ભોસડીને આઈને તું આઈ
મારે એને રાખવાની છે, તમારે છૂટ તો આપવાનું છે ને.
લો મગજ નહીં માથો દે તું આઈને તઈ
હે, તો તું નસવાડી આવી જા, કાલે નસવાડી આવી,
તે આવીશ ને હું નસવાડી. તું મૂંઝાય છે હું કામ
નસવાડી આવી.
લોડા આવી.
ભોસડીના વ્યવસ્થિત વાત કરું છું ને, અહીં ઘેર બેઠા છે ને એટલે મેં તને વ્યવસ્થિત વાત કરું છું.
વ્યવસ્થિત વાત નહીં કરે એટલે તો મને
બરાબર.
વ્યવસ્થિત વાત નહીં, તું વાત જ કેવી કરી એમ કે ને તું વાત કેવી.
બાકી મને બી ગાળો હોય ને તો તારી બોનને લોળો ગાલું. મને બી હે ને અહીં ઘેર બેઠા હતા ને એટલે મેં હવે બહાર નીકળ્યો છે, તારી બોનને લોળો ગાલું. મને બી ને વાત કરતા આવડે છે. બોલ, તારે શું કરવું છે?
તો શોધીના તારો ફોન હું કામ કરશો તું એમ કે ને તું.
અરે મારી જાન છે, બોલ.
તું નસવાડી કઈ જગ્યાએ રહેશો?
હે,
નસવાડી કઈ જગ્યાએ રહેશો?
શું કહે છે?
નસવાડી કઈ જગ્યાએ રહેવાનો?
નસવાડી.
હા
તું નસવાડી કાલે ફોન કર ને, મેં તો અહીંયા આવું છું ને.
હા, પણ નસવાડી કઈ જગ્યાએ રહે એમ કે ને તું.
તું ભાઈને લોળા, તું જઈ કહેતો હોય ને ત્યાં આગળ મેં આવીશ. બોલ, મારી એટલી તાકાત છે.
હા, મોમીડન છો ને તું? હલો.
હલો હલો.
મોમીડન છો? મોમીડન છો?
હે,
મોમીડન છો તું?
ના,
તો
તારે શું કરવું છે બોલ ને લોળા.
એટલે પણ કામ છે, પણ તું બોલ ને.
પણ તારે શું કરવું છે લોળા, મેં તને એવું કહું છું એમ.
પણ તું મોમીડન છો એટલું કે ને મને. હે?
હલો.
હલો.
એક કામ કર, મારું નામ નહીં, મારું નામ નહીં,
માં લોડા તારી માને શોધે અને તું અને કાલે મેં તને ફોન કરું તો પછી આવજે.
મારું નામ નહીં, આ મારું નામ નહીં.
તારું નામ લોડા, મેં તારું એડ્રેસ મેં બધું બધું હોદી લેસ.
તું ખાલી ખાલી ને ખાલી મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તું મુંજા શું કામ? વાત સાંભળવાની વાત જ નહીં.
તારી બેનને લોળો ઘાલું, મારી વાત સાંભળ,
કાલે તારી ભોસડીના મેં કાલે તારો નંબર મેં ટ્રેક કરી. એટલે તું ટેન્શન નહીં લેતો.
ઘાલું. ખાલી એવું નસવાડીની અંદર એવું પૂછ્યું કે તોફી કોણ છે એમ, તો તને ખબર પડી જશે તારી માને લંડે ગાલું તારે.
હા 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 હા, મને તારું નામ પ્રોફેશન, તું મોમેડન છો એટલું લોડા મને ખબર.
તારે રાહુલ કોણ, રાહુલ કોણ છે એવું બી પૂછજો તું કે રાહુલ કોણ છે એમ.
હા. હા, અને કાલે મેં ફોન કરું તને સવારે. હું આવું ને એટલે ફોન કરું તને.
તારી બેનને તમે લાયસન્સ વગર ફરો છો ને, ઓળખ લઈ દઈશ મેં. તમે આવો ખાલી નસવાડીની અંદર આવો.
લાય આવું એટલે કાલે ફોન કરું.
હા, તમે ખાલી નસવાડીની અંદર આવો, હું જ કાલ નાખું એમ તમે નસવાડી.
હા, કાલે ફોન કરું. હા, આવ આવ, કાલે ફોન કરીશ મેં સવારે.
હા હા હા.
હા.